ઇન્ટરનેટ ક્રાંતિકારીઓની શક્તિને હણી રહ્યું છે. શું તમે જાણો છો કે જો તમે સામાજિક આગેવાન છો કે સામાજિક કાર્યકર્તા છો અને તમારે સમાજમાં બદલાવ લાવવો છે અથવા તો તમે ધાર્મિક રીતે પણ બદલાવ લાવવા ઈચ્છો છો, તો હાલના સમયમાં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ જે છે એમાં અનેક પ્રકારની માયાજાળો બિછાવવામાં આવી છે. અને આ માયાજાળ છે એ તમે જોતા જાઓ જોતા જાઓ તો તમને એ તમારી જે શક્તિ હોય એ હણી લે, જેને કહેવાય બીજી ભાષામાં કે તમારી શક્તિ છે એ ચૂસી લે છે આ ઇન્ટરનેટ. પહેલાં તો તમે કોઈ પણ વસ્તુ શોધવા જાઓ ઇન્ટરનેટમાં એટલે એ તમને દસ જેટલા તો વિકલ્પ બતાવે, પછી એમાંથી તમે સાચો વિકલ્પ ગોતો અને એ હજી તમે ઇન્ટરનેટમાં મૂકો અને એ તમારા ફોલોઅર્સ સુધી પહોંચે અને ફોલોઅર્સ સુધી પહોંચે અને માનો કે ફોલોઅર્સ તમારા જે હોય એમના સુધી પહોંચી ગયો, તો પણ જે ફોલોઅર્સ હોય એ પણ ઇન્ટરનેટ વાપરતા હોય અને એ આખો દિવસ વાપરતા હોય ને એવા બંધાણી હોય કે તમારો મેસેજ વાંચ્યા પછી તરત જ એ અન્ય માહિતી કે જે બિનજરૂરી હોય એ રીલ ફેરવવા માંડે સ્કીપ કરીને અને અન્ય માહિતી મગજમાં ભરવા માંડે. તો તમારી જે મહેનત હોય કે ભાઈ આપણે આ વિચારધારામાં જે આ એક મુદ્દો છે એને આપણે આપણા સમાજ પાસે પહોંચાડવો છે, તો એ મુદ્દો એમના સુધી પહોંચે નહીં અને એમ એ જે તે વ્યક્તિ આપણો સમાજનો હોય એ સાંભળે અને વિચારે અને ત્યારબાદ તરત જ ક્લિક કરે બીજી લિંક ઉપર અને આખો દિવસ બે જીબી આપ્યું હોય તો એ ઘુમેડા ઘુમેડ કરે ઇન્ટરનેટ, તો એની શક્તિ તો એમાં વેડફાઈ જ જાય, ભેગી આપણી પણ શક્તિઓ એમાં વેડફાઈ જાય. એટલે ક્રાંતિકારી જે કાર્યકર્તાઓ હોય એમણે આ ઇન્ટરનેટ જે આપણી શક્તિઓ શોષણ કરી રહ્યું છે એનાથી જાગૃત થવું જોઈએ એવું મારું રાજકોટના બશીરભાઈ લાખાણીનું માનવું અને અંગત અભિપ્રાય છે, જે આપ લોકોએ ધ્યાને લેવો અને આનાથી કેમ બચવું એની ટેકટિક્સ જે કહેવાય છે ને એ અમલમાં મૂકવી જોઈએ. આભાર.